પશુ દાદાગીરીનો વિડીયો વાયરલ થયો છે ગાળો બોલીને ઢોર છોડાવી ગયાનો આરોપ છે પારેવા સર્કલ પાસે નગરપાલિકાની જગ્યામાં માં થી વધુ ઢોર રખાયા હતા એકસાથે રસ્તા ઉપર ઢોર દોડતા અફરાતફરીનો માહોલ સર્જાયો પાંચ લોકો સામે ફરિયાદ નોંધાઈ છે

શું ફરિયાદ જે રીતે પાટણ નગરપાલિકામાં પશુઓના ત્રાસ ને લઈને અરજી કરવામાં આવી હતી અને ત્યારબાદ નગરપાલિકાનું તંત્ર છે તે પાટણ નગરપાલિકા એટલે પાણીમાં સર્કલ માં ગઈકાલ બીજા જેને જે જગ્યાએ ઢોર પૂરવામાં આવે છે ત્યાં પૂરેલા હતા ત્યારે પાંજરું લઈને આ નગરપાલિકાની ટીમ પહોંચી હતી અને જે ઢોર પૂરેલા હતા તે ઢોર ગાડીના અંદર ચડાવવાના હતા તે સમયે પશુપાલકો છે તે અહિયાં તોડું થઈને પહોંચી વળ્યા પહોંચી આવ્યા હતા અને તે ટોકા પાઇપો સાથે પહોંચી આવ્યા હતા સાથે જ નગર નગરપાલિકાના જે કર્મચારીઓ હતા તેમને જાનથી મારી નાખવાની ધમકી તેમજ અભદ્ર અભદ્ર ભાષા મૂલ્ય હતા અને તેને લઈને કે કર્મચારીઓ ગભરાયા હતા ને તે તમામ ઢોરો છે ત્યાંથી છોડાયા હતા પરંતુ ઢોર છોડ્યાની સાથે તે ચાર રસ્તા છે ચાર રસ્તા પર રોડ પર ઢોરો દોડાયા હતા કયા મોટી આકસ્મિક ઘટના સર્જાઈ કેમ કે જે રોડ પર ઢોર દોડ્યા હતા કોઈ અકસ્માત સર્જાય નહીં પરંતુ જે રીતના વાત કરવામાં આવે છે નગરપાલિકા દ્વારા

પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી પરંતુ હજી સુધી એ જોવાનું રહેશે કે આ તમામે તમામ આરોપીને પોલીસ ક્યારે પકડે છે તેમને કડક કઈ કાયદો ના ભારે શીખવાડવામાં આવે છે કે નહીં આવતું તે જોવાનું રહેશે જી આભાર એજાસ જાણકારી આપવા માટે